નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમારે Surat શહેરથી Kedarnath જવું હોય તો તમે માત્ર ને માત્ર 1280 રૂપિયામાં જ આવી શકશો Kedarnath. અને આજના વિડીયોમાં હું તમને આ બધી જ બસની, ટેક્સીની, ટ્રેનની બધી જ બાબતોનું વિસ્તારપૂર્વક વર્ણન કરીશ, જેથી તમે આરામથી આ ટ્રેનોમાં કે બસોમાં સફર કરીને આરામથી Kedarnath આવી શકો છો. અને આપણે એ પણ જાણીશું કે જો આપણે આ ટ્રેન બસમાં સફર કરીને Kedarnath સુધી આવવું હોય તો આપણે ઓનલાઈન બુકિંગ કરાવવું જોઈએ કે ઓફલાઈન, એ પણ જાણીશું. એટલે આજના વિડીયો હું તમને આ બધી બાબતોનું વિસ્તારપૂર્વક માહિતી આપી દઈશ, જેથી તમે આ Kedarnath ની Budget Trip Plan સરળતાથી કરી શકો. અને વિડીયો પૂરો જોયા પછી જો તમારે કોઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું તમને એનો આન્સર જરૂરથી આપીશ. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું તો જલ્દીથી અમારા આ વિડીયોને એક લાઇક કરી નાખજો, કેમ કે ઘણા બધા લોકો વિડીયો આખું જરૂર જોવે છે પરંતુ અમારા આ વિડીયોને એક લાઇક નથી કરતા. અને તમારા માટે અમે આ વિડીયો બનાવવા માટે ખૂબ જ મહેનત કરતા હોઈએ છીએ અને તમારા એક લાઇકથી અમને ઘણું બધું મોટિવેશન એ મળતું હોય છે. એટલે જલ્દીથી અમારા આ વિડીયોને લાઇક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હું છું તમારી સાથે Amit gujarati. અને જો તમારે પણ 2024માં Kedarnath ધામ આવવું હોય તો અમારો આ વિડીયો પૂરો જોયા પછી તમે પણ આરામથી Kedarnath ની Budget Trip Plan કરી શકો છો, કેમ કે દર વર્ષે ભારે માત્રામાં ગુજરાતથી ભક્તો અહીંયા Kedarnath આવે છે, પરંતુ એમને આ Kedarnath ની જર્ની કરવું એ ખૂબ જ મોંઘું પડતું હોય છે, કેમ કે Kedarnath આવવું અને જવામાં જ અહીંયા વધારે પૈસા લાગતા હોય છે. તો તમારે સૌપ્રથમ Kedarnath ના નજીક એવા સૌથી મોટા રેલવે સ્ટેશન આવવાનું રહેતું હોય છે અને Kedarnath માં સૌથી મોટા આ રેલવે સ્ટેશનો એ ટોટલ અહીંયા 3 જેવા આવેલા છે, જેમાં પહેલું છે Haridwar, બીજું છે ઋષિકેશ, ત્રીજું છે દહેરાદૂન. આ ત્રણ જગ્યાથી તમને Kedarnath ની આગળની બસ એ ચાલતી જોવા મળતી હોય છે. એટલે તમારે સૌપ્રથમ આ ત્રણેય મોટા રેલવે સ્ટેશનમાંથી કોઈ પણ એક રેલવે સ્ટેશન આવવાનું રહેતું હોય છે અને અહીંથી તમને ડાયરેક્ટ Kedarnath ની નજીક એવા Sonprayag ની બસ મળશે, જેમાં તમારે સફર કરીને Kedarnath જવાનું રહેતું હોય છે. અને જો તમે પણ Surat સિવાય ગુજરાતના અન્ય કોઈ શહેરથી Haridwar આવવા માંગો છો તો આ ટ્રેન એ ગુજરાતમાં વાપી, વલસાડ, બિલીમોરા, નવસારી, Surat, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, દેરોલ, ગોધરા જેવા શહેરોથી પણ તમને Haridwar માટે ચાલતી જોવા મળી જશે. તમે Surat સિવાય કોઈ અન્ય શહેરથી આવો છો તો પણ તમે આ ટ્રેનમાં સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને વાત કરું આ ટ્રેનના નામની તો આ ટ્રેનનું નામ એ બાંદ્રા ટર્મિનલ Haridwar એક્સપ્રેસ રહેતું હોય છે અને આ ટ્રેન આપણને એ મુંબઈથી ચાલતી જોવા મળતી હોય છે. અને આ ટ્રેન મુંબઈમાં બાંદ્રા ટર્મિનલથી ઉપડે છે, એ પણ રાત્રે 12:20, જે બોરીવલી, વસઈ રોડ જેવા શહેરોથી પસાર થઈને આ ટ્રેન એ ગુજરાતમાં પહેલું સ્ટેશન એ વાપી આવતી હોય છે. અને આ ટ્રેન એ વાપી રાત્રે 2:47 પહોંચે છે. વલસાડ રાત્રે 3:13 આવે છે. બિલીમોરા જંકશન આ ટ્રેન એ રાત્રે 3:32 જ આવતી હોય છે. અને ત્યાંથી આ ટ્રેન આગળ નવસારી જંકશન રાત્રે 3:51, Surat 4:28, કોસંબા 4:56, અંકલેશ્વર 5:12, ભરૂચ જંકશન 5:27 આવે છે. અને આ ટ્રેન એ મિયાગામ સવારે 5:58 આવતી હોય છે. ત્યાંથી આ ટ્રેન એ વડોદરા જંકશન 6:23, સમાયા જંકશન સવારે 7:08 આવે છે. દેરોલ જંકશન આ ટ્રેન સવારે 7:33 આવે છે અને આ ટ્રેનનું એ ગુજરાતમાં છેલ્લું સ્ટેશન એ ગોધરા જંકશન રહેતું હોય છે. અને આ ટ્રેન એ ગોધરા સવારે 7:56 જ આવતી હોય છે. એટલે ટોટલ આ ટ્રેન એ ગુજરાતમાં આટલા વાગે આ સ્ટેશનો ઉપર આવતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સુરતથી આવો છો તો આ ટ્રેન એ Surat સવારે 4:33 જ આવતી હોય છે. અને આ ટ્રેન એ સુરતથી Haridwar સુધીમાં ટોટલ 1364 કિલોમીટરનું અંતર કાપતી હોય છે. અને આ અંતર કાપવામાં આ ટ્રેનને ટોટલ 1 દિવસ 5 કલાક 12 મિનિટ જેટલો સમયગાળો એ લાગતો હોય છે. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 19019 રહેતો હોય છે. અને આ ટ્રેનને તમને અહીંયા અઠવાડિયામાં રોજ ચાલતી જોવા મળી જશે, જેમાં તમે સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને આ ટ્રેન એ ટોટલ મુંબઈથી 1619 કિલોમીટરનું અંતર કાપે છે, પરંતુ આ ટ્રેન એ સુરતથી Haridwar સુધીમાં માત્ર ને માત્ર 1364 કિલોમીટરનું અંતર જ કાપતી હોય છે. અને વાત કરું આ ટ્રેનની સ્પીડની તો આ ટ્રેનની એ એવરેજ સ્પીડ 52 કિલોમીટર, આ ટ્રેનની મેક્સ ટુ મેક્સ સ્પીડ એ 110 કિલોમીટરની રહેતી હોય છે. અને જો તમે Surat જેવા શહેરથી આ ટ્રેનમાં સફર કરીને Haridwar આવો છો તો વાત કરું આ ટ્રેનના ભાડાની તો આ ટ્રેનનું એ સ્લીપર ક્લાસનું ભાડું 575 રૂપિયા, થ્રી ટાયર એસીનું ભાડું 1565 રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 2260 રૂપિયા જ રહેતું હોય છે. અને આ ટ્રેનમાં તમને અહીંયા ફર્સ્ટ એસી પણ જોવા મળે છે, તેનું ભાડું અહીંયા 3835 રૂપિયા જ રહેતું હોય છે. અને આ ચાર ચાર કોઈ પણ તમે જેવી કોઈ અનુકૂળ લાગે એમાં તમે સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને જો તમે ગુજરાતમાં એવા વાપી જેવા શહેરથી Haridwar આવો છો તો આ ટ્રેનનું ભાડું એ વાપીથી સ્લીપર ક્લાસમાં 610 રૂપિયા, થ્રી ટાયર એસીમાં 1635 રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા 2365 રૂપિયા જ લાગતું હોય છે. અને આ ટ્રેનમાં તમને એક ફર્સ્ટ એસી પણ જોવા મળે છે, જેનું ભાડું એ વાપીથી Haridwar સુધીમાં 4015 રૂપિયા જ રહેતું હોય છે. અને તમે આટલા જ ભાડામાં આરામથી ગુજરાતથી કોઈ પણ શહેરથી સફર કરીને આરામથી સરળતાથી Haridwar આવી શકશો. કેમ કે 2024માં ઘણા બધા ભક્તો એ Kedarnath જવા માટે આ ટ્રેનનો યુઝ કરતા હોય છે, કેમ કે Kedarnath નજીક આવેલા સૌથી મોટા રેલવે સ્ટેશન આવે છે જે Haridwar જ રહેતું હોય છે. અને Haridwar થી તમને ઘણી બધી ટ્રાન્સપોર્ટેશન, બસ જેવી સુવિધાઓ મળી જાય છે, જેમાં તમે સફર કરીને આરામથી Kedarnath પણ આવી શકો છો. અને આ ટ્રેનની બીજી ખાસ વસ્તુ એ કે આ ટ્રેન તમને અહીંયા અઠવાડિયામાં રોજ ચાલતી જોવા મળી જશે, જેના કારણે તમે અઠવાડિયામાં ક્યારે પણ સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને આ ટ્રેન એ Haridwar આપણને સવારે 7:45 જ પહોંચાડતી હોય છે. એ તમે રાત્રે સફર કરીને આ ટ્રેનમાં Haridwar આવો છો તો આ ટ્રેન એ વહેલી સવારે જ આપણને Haridwar પહોંચાડતી હોય છે. અને વાત કરું આ ટ્રેનના કોચિસની તો આ ટ્રેનમાં એ જનરલ ક્લાસના ટોટલ 3 કોચ હોય છે, સ્લીપર ક્લાસના ટોટલ અહીંયા 8 કોચ હોય છે, થ્રી ટાયર એસીના ટોટલ અહીંયા 5 કોચ હોય છે, ટુ ટાયર એસીના અહીંયા ટોટલ 2 કોચ જોવા મળતા હોય છે અને ફર્સ્ટ એસીનો અહીંયા ખાલી એક જ કોચ આ ટ્રેનમાં તમને જોવા મળતો હોય છે. અને આવી રીતે તમે આ ટ્રેનમાં સફર કરીને આરામથી Haridwar આવી શકશો. અને તમે Haridwar ઋષિકેશ પહોંચ્યા પછી તમે અહીંયા એક દિવસ સ્ટે કરી શકો છો અને બીજા દિવસે સવારે તમને Haridwar અને ઋષિકેશથી પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બસો અહીંયા ચાલતી જોવા મળી જશે, કેમ કે આ બધી બસો એ અહીંયા વહેલી સવારે ચાલતી હોય છે. અને અહીંયા તમે પ્રાઇવેટ બસનું બુકિંગ તો ઓનલાઈન કરાવી શકો છો, પરંતુ ગવર્મેન્ટ બસનું તમે બુકિંગ ઓનલાઈન નથી કરાવી શકતા. જો તમારે Haridwar થી અને ઋષિકેશથી ગવર્મેન્ટ બસમાં સફર કરીને Sonprayag આવવું હોય તો એની ટિકિટ તમે જે દિવસે તમે Haridwar આવો છો એ દિવસે તમે સવારે Haridwar ના બસ સ્ટેશન જઈને આ ટિકિટ કરાવવાનું ના ભૂલતા, કેમ કે આ બસો બધી એ જલ્દીથી ફૂલ થઈ જતી હોય છે. અને જો તમારે આ ગવર્મેન્ટ બસમાં સફર કરીને Sonprayag ન જવું હોય તો તમે ત્યાંથી Haridwar કે ઋષિકેશથી જ પ્રાઇવેટ બસમાં સફર કરીને આરામથી Sonprayag આવી શકો છો. અને આ બધી બસોનું તમે બુકિંગ ઓનલાઈન પણ કરાવી શકો છો અને આની ટિકિટ તમે ઓનલાઈન એવા આભી બસ, રેડ બસ કે પેટીએમના માધ્યમથી કરાવી શકો છો. આ બધી જગ્યાઓ પર તમને આ બસોની સંપૂર્ણ માહિતી અહીંયા જોવા મળી હશે, જેના માધ્યમથી તમે આ બસોમાં એ વહેલી તકે કન્ફર્મ ટિકિટ કરાવવાનું ના ભૂલતા, કેમ કે એન્ડ ટાઈમ ઉપર આ બસોમાં એ ટિકિટ નથી મળતી, જેના કારણે તમને Haridwar થી Sonprayag જવામાં એ તકલીફ પણ પડી શકે છે. અને અહીંયા તમે આ બધી બસો એ મિની બસ જેવી જ રહેતી હોય છે અને આ બસોમાં તમે સફર કરીને આરામથી Kedarnath નજીક એવા Sonprayag આવી શકશો. અને જો તમને કોઈ કારણસર Haridwar કે ઋષિકેશથી આ ગવર્મેન્ટ બસ કે પ્રાઇવેટ બસ બંને ન મળે તો અહીંયા Haridwar અને ઋષિકેશથી વહેલી સવારે 5 વાગ્યા આસપાસ અહીંયા પ્રાઇવેટ ટેક્સી ચાલે છે અને તમે એમાં પણ સફર કરીને આરામથી Sonprayag આવી શકશો. અને આ બધી બસો અને ટેક્સીઓ એ બધી વહેલી સવારે જ અહીંયા ચાલતી હોય છે અને આ બધી બસો અને ટેક્સી અહીંયા વહેલી સવારે 5 વાગ્યા આસપાસ ચાલે છે. જો તમે અહીંયા કલાક પણ લેટ પડશો તો તમારે આ બધી જ આ ટેક્સી, બસ એ બધું જ મિસ થઈ શકે છે, જેની તમારે એ અચૂક નોંધ લેવાની રહેશે. અને જો તમને Haridwar થી પ્રાઇવેટ બસ અને ગવર્મેન્ટ બસ એ સુવિધા બંને ન મળે તો તમે Haridwar અને ઋષિકેશથી એ પ્રાઇવેટ ટેક્સીમાં સફર કરીને આરામથી Sonprayag આવી શકો છો, કેમ કે Haridwar અને ઋષિકેશથી એ ઘણી બધી એવી પ્રાઇવેટ ટેક્સી ચાલે છે જેમાં તમે સફર કરીને આરામથી ઋષિકેશ અને Haridwar થી Sonprayag આવી શકશો. અને આ બધી ટેક્સીઓ આપણને ડાયરેક્ટ Sonprayag નથી પહોંચાડતી અને આ બધી ટેક્સી આપણને સૌથી પહેલા એ Devpryag પહોંચાડે છે અને એ Devpryag એવી જગ્યા છે જ્યાં બે પવિત્ર નદીઓનું સંગમ થતું હોય છે. અને તમને અહીંયા Devpryag થી બીજી ટેક્સી જોવા મળી હશે જેમાં તમે સફર કરીને
તમે Sonprayag આરામથી આવી શકો છો.
અને Devpryag થી તમને અહીંયા ઘણી બધી ટેક્સી જોવા મળી હશે જેમાં તમે સફર કરીને આરામથી Sonprayag આવી શકશો. અને જો તમે Haridwar અને ઋષિકેશથી ટેક્સીમાં સફર કરીને Devpryag આવો છો તો અહીંયા એક વ્યક્તિનું ભાડું એ 500 રૂપિયા લાગતું હોય છે. અને જો તમે Devpryag થી આ ટેક્સીમાં સફર કરીને Sonprayag આવો છો તો અહીંયા એક વ્યક્તિનું ભાડું એ 300 રૂપિયા આસપાસ લાગતું હોય છે. એટલે તમે આ બસ, ટેક્સીના માધ્યમથી તમે આરામથી એ Sonprayag આવી શકશો. અને જો તમે ઘણા બધા લોકો હો, એટલે કે તમે ઓછામાં ઓછા 8-10 લોકો હો, તમે અહીંથી Haridwar અને ઋષિકેશથી જ આ પ્રાઇવેટ બસ કે ટેક્સી પણ કરી શકો છો, જેના માધ્યમથી તમે આરામથી આ Kedarnath કે Sonprayag આવી શકો છો. અને આ બધા ઓપ્શનમાંથી તમને વાત કરું સૌથી બેસ્ટ ઓપ્શન નહીં તો એ પ્રાઇવેટ બસનું જ રહેતું હોય છે. અને આ પ્રાઇવેટ બસની ટિકિટ તમે ઓનલાઈન ઘરેથી પણ બુક કરીને આરામથી આવી શકો છો, જેથી તમને આ Haridwar થી એ Sonprayag જવામાં કોઈ ચિંતા ન રહે. અને જો તમે આ પ્રાઇવેટ બસમાં સફર કરીને Haridwar થી જો Sonprayag આવી રહ્યા છો તો આ બસમાં અહીંયા ટોટલ Haridwar થી ટોટલ 2 બસ ચાલે છે અને આ બધી બસો એ ઋષિકેશ થઈને જ Sonprayag જતી હોય છે. જેમાં એક બસ એ સવારે 5 વાગે ચાલે છે, જે આપણને ટોટલ 9 કલાક સફર બાદ એ આપણને બપોરે 2 વાગે આસપાસ Sonprayag પહોંચાડતી હોય છે. પરંતુ આ રસ્તો આખો પહાડી રસ્તો હોવાથી કારણે આ ભલે અહીંયા 9 કલાક બતાવે છે, પરંતુ આ બસો તમને ઓછામાં ઓછા 12 કલાક જેવો સમયગાળો લેતી હોય છે Sonprayag પહોંચાડવામાં. જ્યારે અમે આ બસમાં સફર કરીને Sonprayag આવ્યા હતા, ટોટલ અમને આ બસમાં એ 12 કલાક જેવો સમયગાળો લાગ્યો હતો. અને આ બસમાં તમે જો સફર કરીને Sonprayag આવો છો તો આ બસમાં તમને ટોટલ એક જ હોલ્ટ આપવામાં અહીંયા આવે છે. અને આ પ્રાઇવેટ બસમાં અહીંયા બીજી બસ એ સવારે 9 વાગે જ ચાલતી હોય છે, જે ટોટલ રાત્રે આપણને 8 વાગે 9 વાગે આસપાસ એ Sonprayag પહોંચાડતી હોય છે. અને આ બસોમાં તમને એ વ્યક્તિનું ભાડું એ 650 રૂપિયા આસપાસ લાગતું હોય છે. અને જો તમે આ બસોમાં એ ટિકિટ મોડી કરાવો છો તો આ બસોમાં તમને એ ટિકિટનો પ્રાઇસ પણ વધતો જોવા મળતો હોય છે. જે ટિકિટની પ્રાઇસ અહીંયા 650 રૂપિયા દેખાતી હોય છે, એ ટિકિટની પ્રાઇસ તમે એ દિવસે 1000 રૂપિયા આસપાસ દેખાતી હોય છે. તમારે એ બાબતનું પણ ધ્યાન રાખવાનું રહેતું હોય છે. અને આ બસોમાં તમે સફર કરીને આરામથી આવી જાઓ Sonprayag. અને Sonprayag માં તમને આ બસ એ સાંજે 4 વાગે આસપાસ ડ્રોપ કરતી હોય છે. અને Sonprayag માં તમે 4 વાગે આવશો તો Sonprayag થી તમે ટેક્સીમાં સફર કરીને એ Gaurikund આવવાનું રહેતું હોય છે. કેમ કે જો તમે Sonprayag માં જ નાઇટ સ્ટે કરો છો તો તમારે બીજા દિવસે વહેલી સવારે જ Sonprayag થી અહીંયા ટેક્સી માટે અહીંયા ખૂબ જ લાંબી લાઈન લાગતી હોય છે, તો તમારે આ લાઈનમાં પણ લાંબુ વેઇટ કરવું પડી શકે છે. એના માટે તમે જે દિવસે Sonprayag આવો છો એ દિવસે તમે આ ટેક્સીમાં સફર કરીને આરામથી Sonprayag થી Gaurikund આવી જાઓ. અને આ Gaurikund Sonprayag થી એ માત્ર 5 કિલોમીટરના અંતર ઉપર જ આવેલું છે. અને અહીંયા ટોટલ તમને ઘણી બધી ટેક્સી જોવા મળી હશે. એ ટેક્સીમાં તમે સફર કરીને આરામથી એ Gaurikund આવી શકો છો. જો તમે આ ટેક્સીમાં સફર કરીને Gaurikund આવો છો, એ વ્યક્તિનું ભાડું અહીંયા આ ટેક્સીમાં 50થી 60 રૂપિયા આસપાસ લાગતું હોય છે. અને તમે આ નાઇટ સ્ટે એ Gaurikund માં કરીને વહેલી સવારે આ Kedarnath નો ટ્રેક કન્ટિન્યુ કરી શકો છો. જો તમારે પાછું Kedarnath થી Haridwar અને ઋષિકેશ આવવું હોય તો તમે આવી રીતે જ આ બસમાં કે ટેક્સીમાં સફર કરીને આરામથી Haridwar કે ઋષિકેશ આવી શકો છો. અને આ ખર્ચામાં તમારી કોઈ પણ પ્રકારની જમવાનો ખર્ચ, રહેવાનો ખર્ચ કે પર્સનલ ખર્ચાઓને સામેલ નથી કર્યા. ખાલી ખર્ચો તમારો Surat થી Kedarnath જવાનો જ રહેતો હોય છે. તમે આટલા ખર્ચામાં આરામથી Surat થી Kedarnath આવી શકો છો. અને ખાસ વસ્તુ એ કે આ ખર્ચામાં તમારા જમવાનું, રહેવાનું અને તમારા પર્સનલ ખર્ચાઓ સામેલ નથી કર્યા. એ બાબતનું તમે ખૂબ જ ધ્યાન રાખજો. અને અમારો ટૂંક સમયમાં Kedarnath ની આખી ફૂલ ડિટેલ્સવાળો વિડીયો આવી રહ્યો છે, તો અમારી આ ચેનલ જોડે તમે જોડાવાનું ના ભૂલતા. અને એ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપી દઈશ કે આપણે Haridwar માં ક્યાં રોકાવું જોઈએ, સારું જમવાનું આપણને ક્યાં મળશે, અને જો આપણે ઋષિકેશ આવી રહ્યા છીએ તો આપણે ઋષિકેશમાં કઈ કઈ જગ્યાએ ફરવું જોઈએ, અને Kedarnath માં આપણે ગવર્મેન્ટ ટેન્ટ કઈ રીતે બુક કરાવવું જોઈએ, પ્રાઇવેટ હોટલ્સ કે ત્યાં શું રેટ ચાલતો હોય છે, અને એ બધી બાબતોનો એ વિડીયોમાં હું તમને વિસ્તારપૂર્વક માહિતી આપી દઈશ. એટલે અમારો એ વિડીયો જોવા માટે જલ્દીથી અમારે આ ચેનલને નીચેથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમને અમારો આ વિડીયો થોડો પણ ઇન્ફોર્મેટિવ લાગે હોય તો નીચે વિડીયોને એક લાઇક કરવાનું એ ના ભૂલતા. મળીએ જ આવા નવા વિડીયોમાં. હર હર મહાદેવ.